કામેથી ઘરે વી આવ્યા, ખાઈ પી લીધું છે અને ઘરે કંઈક ભંજવાડ હાલે છે, તો આપણે દેખાડીએ. આમ જોવો, આ અમારું ઘર છે. સાહ ને ઠામડા ને રોટલા ને બધે. વરુણ્યા એને દોડી ધોળી બોલાઈ ગયું, ઢોળી. તો જો આ પાણી પીવે ને એ આફતના પડીકા ઢોળ નાખી થાય. મમ્મી દીકરો બાંધે છે, વરુણ્યાનું નામ દીધું એટલે. અમારી ઈશાની બેન એની મમ્મીને સુંદડીથી પોતું મારે છે. તો જો આવો ભંજવાડ હાલે છે અમારા ઘરમાં. અમાર વરુણભાઈ કહે છે ઓલા ઘરમાં હાલો, કાંઈક વસ્તુ દેખાડું. ખાટલે ટીંગાવાનું, એને બીજું કાંઈ આવડતું નથી. અને આપણે થોડુંક પાકેટ ક્યાં મેક્યું? તો આપણે પાકેટ લઈને નીકળી જાય હટાણું કરવા. થોડુંક હટાણું કરી આવી, પછી આવીને દેખાડીએ. તું હાલ મારી ભેગો. પૂછતા જ જાય હું શું લેવાનું છે બે કે. માથે હટાણું કરીને વી આવ્યા. વરુણભાઈએ ચોકલેટ લેવરાવી. જોઈ લો, આ શું છે? સેવડો તેલના ડબલા ની હારે આવ્યો. તેલના ડબલા હારે સેવડો આવ્યો. પછી શેમ્પુ લઈ આવ્યા, સાબુ લઈ આવ્યા, બે બાંધા.
આમી સાવી તો ની ગાડી ની રહી.
આવું બધું આપણે ગામમાં લઈ આવ્યા, મગ ને અડદની દાળ ને પાવડર ને બિસ્કીટ ને 1100 રૂપિયાનું ખરીદી કરીને વી આવ્યા હો. અને ઈશાની બેન હાટુ આપણે લેવા છીએ ચોકલેટ. આપણે તો ઈશાની બેનને ચોકલેટ દેવા. તો આપણે ઈશાની બેન પાસે પહોંચી જાય તો ચોકલેટ દેવા. ઈશાની બેન એની મમ્મીને ધોરો તો ઠામડા ઠામડા ધોતા આવડે. તો આપણે ઈશાની બેનને આપી દીધી ચોકલેટ. એટલે આ ઠામડા ધોઈને ખાય. તો આપણે ઈશાની બેનની ચોકલેટ આપણે ખાઈ જઈએ. હું તો જો આવી કંઈક ચોકલેટ છે, આપણે ખાઈ જઈએ. ફ્રીજમાં અમારે નથી મૂકવી, અમારે કાસા કાસી ખાવી છે. આપણે વટાણું બધું ધીમે ધીમે ઘરમાં મેકી દઈએ. હાલે ભાઈ, આ બધું લેતો આય. આપણે અહીં સ્પેશિયલ જો પાવડર ને સાબુ ને બધું ત્યાં પડ્યું હતું. આવું બધું લેતા ભાઈ. આપણે આ બે સિંગર આવ્યા છે. હાલો, સિંગર ગીત ગાય.
નહીં હોતે દીવાની રાત मोहब्बत दी नहीं जाती, मोहब्बत आज समाती है, किसी की बात से किसी की साथ ते वाह
ઓલું ગાતો હાલ જો મેરા હે મેં કિસકો બતાવું મેં, હાલ જો મેરા હે મેં કિસકો બતાવું હે મેં, હાલે જો મેરા હે મેં કિસકો બતાવું મેરે સાહેબા.
હાલ હાલ છો, હાલ છો. પેલા હું તમને કીધું હાલ છો. એમ ના, હાલે છો મેલા છો આવે તે છે પેન તે છો બોલો છીએ છો બોલો છીયો.
આ સોન સીન બહુ બેઠો છે. તને આવડતો તું
તો ગીત ગાતા ગાતા બાજવાન થઈ ગયું છે. બે સિંગરો વચ્ચે ઝઘડો થઈ ગયો છે,
તારું ગીત તો હારું, મારું ગીત હારું છે.
તો આમ બાંધે છે બે.
તને
અને અમારા અહીંયા ઈશાની બેન બિસ્કિટ ખાતા ખાતા એન્જોય કરે છે ગીતને.
આ છે આ બાથરૂમ સિંગર છે.
આ બંધ આ બંધ
આ છે બાથરૂમ સિંગર અને આ છે સંડાસ સિંગર.
હા, આ બાથરૂમ સિંગર. તમે ના સિંગર, તમે ના ના સિંગર છો ના.
અમે ઓડિયન્સ છીએ.
મમ્મી તંદાત નથી, મમ્મી તને બંધ
ભંજવાડ સિંગર.
તું ગટર સિંગર છો, ગટર સિંગર.
હા, બંધ.
આપણે ભંજવાડ દેખાડ્યો તો જોઈએ, આવો ભંજવાડ આ કરે.
જા જોઈ આવો કેવું સાફ સુફ કરી નાખ્યું, પોતું બોતું મારી.
એ આપણે આગળ મેકી જ દીધું છે. તમ તારે હવે તું હો વાતું કરતો કાંઈ કામનું નહીં.
તે કઈ એમ નથી પડ્યું, હારું કરી નાખ્યું મસ્તીનું ક્લિયર.
પણ પેલા તો હવે કર્યો હતો ને ભંજવાડ.
હા, તે તો થઈ જાય, બધું થઈ જાય.
અમે કાલે બતાઈ ના જાતી તાય અમે લેવા જાતે.
હા, હવે કાલ બપોરે અમારે સાહેબ પીવી હોય તો શું કરવાનું?
વરુણ કહેજો.
આ હું ના દઈ તું હું દે મમ્મી દાદા આના પપ્પા મમ્મી દાદા
એવું થોડું હાલે. દીદી, આપણે બીજ બિસ્કીટનું પડીકું લેતી તો મને લાગી છે ભૂખ.
કેમ ખાધું નથી?
ઓલું લેતી આય, ઓલું લેતી, ઓલું બબલું.
ઈ બાપનું નથી લાવો તો મને તાવ દે.
હવે વરુણભાઈને દાદા હાથ કરે છે, તો આપણે આ મફતિયું ખાઈ છીએ.
નીકળા બબલા બિસ્કીટ ને રાંધી ખાય નહીં, નીકળું આવું જ ખાધા કરે.
મફતિયું એટલે મફતિયું ન કહેવાય આને. આને તેલના ડબલાની હારે આવ્યું ફ્રીમાં. જો વરુણભાઈ બે બિસ્કીટ બીજા લઈ આવ્યા છે, આપણને ભાવતા નથી. આ તો દાદા શક્કરપારા લઈ આવ્યા. દાદાને શાક રોટલો ભાવતો નથી લાગતો. આડું દે,
બધાને ભાવતું જ નથી આ.
વેસી કોસીનું આડું રાખવું.
હા,
ડેડકા ગળી જાય, ડેડકાની વાહે એરું ગળી જાય.
લે જો જોયું
જો મારું બબલું કોણે તોડ્યું, કોણે ખાધું?
મમ્મી એ
જો જોટા જોટી કરે, ખાઈ જાવ. મારે ખાવું જ નથી, મારે ખાવું જ નથી.
તારો આ કઈ દાવ, આ કઈ દાવ,
પણ જાવ ને, નો ખાવ કોઈ નથી કહેતું ખાવ એમ.
તો આપણે દાદા શક્કરપારા એ પાસે કોઈને કહેતા નહીં, આપણે શક્કરપારા તોડીને ખાવા મળી. જો એ વરુણ્યો લઈ જાઓ, આપણી ભાગમાં જ કાંઈ ખાવાનું નથી.
કૂતરો હે કૂતરો.
તો આપણે આવડા બધા સેવડો ને બિસ્કીટને ખાઈ ખાઈને પાર્ટી કરી લીધી છે. અને હવે છે ને સુવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે સુઈ જઈએ. Bye bye tata, bye bye tata કહી દે પેલા. આપણે કહી દે દીદી, બાય બાય ટાટા.